टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
વંદે વાંછિત કામાર્થે ચંદ્રાર્ધ કૃતશેખરામ સિંહારૂઢા ચતુર્ભુજા સ્કંદ માતા યશસ્વિનીમ ધવલવર્ણા વિશુદ્ધ ચક્ર સ્થિતો પંચમદુર્ગા ત્રિનેત્રામ અભય પદ્મ યુગ્મકરામ દક્ષિણ ઉરુપુત્ર ધરામ ભજેહમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોઈએ છે. તો આજે તારીખ થઈ રહી છે 26મી સપ્ટેમ્બર 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે આશો સુદ ચોથી ચતુર્થી તિથિ જે સવારે 9 કલાક ને 32 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ પંચમી તિથિ લાગુ પડશે. નક્ષત્રની વાત કરીએ તો આજે વિશાખા નક્ષત્ર રહેશે. આજનો યોગ બની રહ્યો છે વિસ્કુંભ યોગ. જો કરણની વાત કરવામાં આવે તો આજે બવહ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરવામાં આવે તો બપોરે 3 કલાક અને 22 મિનિટ સુધી ચંદ્રમાનું પરિભ્રમણ તુલા રાશિમાં રહેશે. અર્થાત 3:22 સુધી જે કંઈ પણ બાળકનું અવતરણ થાય છે એની જન્મરાશિ તુલા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 30 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 32 મિનિટે થશે.
આજે રાહુકાલમ સવારે 11 કલાકથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 31 મિનિટ સુધી છે. જ્યારે અભિજીત મુહૂર્તની વાત કરવામાં આવે તો બપોરે 12 કલાકને 7 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાકને 55 મિનિટથી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્ત જે સર્વોત્તમ મુહૂર્ત માનવામાં આવે છે એનો સમય બપોરે 2 કલાક અને 32 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 21 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે પાંચમું નવરાત્ર એટલે માતા લલિતા પંચમી, આજે શ્રી યંત્રરાજની અધીશ્વરી મા લલિતાંબાની પૂજાનો દિવસ છે. તો સાથે આજે પાંચમું નવરાત્ર કે જે નવદુર્ગાનું પંચમ સ્વરૂપ માતા સ્કંદ માતાનું છે અને પાંચમી મહાવિદ્યા એટલે માતા છિન્નમસ્તા, આની આરાધનાનો આ પર્વ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે સાથે આર્થિક લાભ એટલે ધન લાભના યોગો બનતા જોવા મળી રહ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને આજે સફળતા મળી શકે, તો સાથે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાની પણ આજે શક્યતાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજે રમતગમતના ક્ષેત્રમાં ખ્યાતિ વધી શકે, નામના થઈ શકે એ પ્રકારના ગ્રહમાન મેષ રાશિના જાતકો માટે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો આજનો દિવસ આપના માટે લાભકારક બની રહે એવા પણ ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ શ્રેષ્ઠતમ છે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ રહેશે સોનેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લલિતાંબા અર્થાત શ્રીયંત્રની પૂજા કરવી, મા ત્રિપુર સુંદરી લલિતાની આરાધના કરવી આપના માટે શુભ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. આ રાશિ ચક્રની બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આર્થિક સ્થિતિમાં સુધાર થવાની શક્યતાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. જમીન, મકાન, વાહન ખરીદ વેચાણ જો આજે કરવા જઈ રહ્યા હો તો થોડાક સાવચેત રહેવાની જરૂર છે. દસ્તાવેજો બરાબર ધ્યાન આપવા, પ્રોપર્ટી બરાબર ધ્યાન રાખીને ખરીદવી અથવા વેચાણ કરવી આજે આપના માટે શુભ થઈ શકે. ઉતાવળમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતા ચેતવું જરૂરી છે. સમજી વિચારી નિર્ણય લેશો તો લાભ આપના પક્ષમાં રહેશે, અન્યથા છેતરપિંડીના યોગો પણ છે.
પરિવારમાં કેટલાક શુભ કાર્યો આજે સંપન્ન થઈ શકે. કોઈ ધાર્મિક અનુષ્ઠાન કે કોઈ માંગલિક પ્રસંગ આજે ઘરમાં સંભવી શકે એવા ગ્રહમાન છે. તો આજના દિવસે અણધાર્યા ખર્ચા પણ તમને આવી શકે એવી ગ્રહોની સ્થિતિ આજે બનતી જોવા મળી રહી છે. ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિન શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે એ છે રાણી રંગ. કોઈ પણ રીતે આપ રાણી રંગનો જો પ્રયોગ કરશો આપના માટે સુખદ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ તૃતીય કે ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે પ્રિય વ્યક્તિ તરફથી કોઈ સારા સમાચાર આજે આપને પ્રાપ્ત થઈ શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. કોઈ ગંભીર રોગની પકડમાં પણ આપ આવી શકો, તો ખાનપાનમાં ખાસ ધ્યાન રાખવાનું. ઋતુ પણ અત્યારે બેવડી છે તો ઋતુગત સમસ્યાઓથી પણ અસર થાય એવા ગ્રહમાન છે. ઘનિષ્ઠ સંબંધોમાં સાવચેત રહેવાની જરૂર છે. એકબીજાના સંબંધોને માન સન્માન જાળવવું ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. આજના દિવસે માનસિક શાંતિ પણ તમને મળે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો ક્યાંક વિશ્વાસઘાત પણ થઈ શકે એવા પણ યોગો છે. એટલે એકંદરે આજનો દિવસ તમારા માટે મિશ્ર પ્રતિસાદવાળો બની રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. જે આપના માટે શુભ રંગ આજે રહેવાનો છે એ છે પોપટી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે માં ત્રિપુર સુંદરીની આરાધના કરવી, મંત્ર જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી રહેશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની આ ચોથી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે કાર્યક્ષેત્રમાં કોઈ પણ પ્રકારના અવરોધ જો હશે એ આજે દૂર થતા જોવા મળશે. મહત્વપૂર્ણ કાર્યમાં આજે વિલંબ આવી શકે છે, જે તમારા માટે ખૂબ મહત્વનું કાર્ય હોય એમાં વિલંબ આવી શકે, કોઈ કારણસર કાર્ય થોડુંક ધીમેથી થાય એવા ગ્રહમાન છે. વિદ્યાભ્યાસમાં તમને સફળતા મળી શકે છે. નવા જ્ઞાનના વિષયોમાં પણ રુચિ વધે અને એ પ્રકારે તમને સફળતા મળવાના યોગો છે. પરિવારમાં વિવાદ ટાળવો જોઈએ. આજે પરિવારની અંદર નાણાકીય બાબતે અથવા તો સંપત્તિ બાબતે કોઈ વિવાદ સંભવી શકે છે, એ વિવાદ ટાળવો હિતાવહ રહેશે.
આજે કોઈ પણ રીતે કોઈ માઠા સમાચાર મળી શકે એવા પણ ગ્રહમાન જોવા મળે છે. એકંદરે જો વાત કરવામાં આવે તો કર્ક રાશિના જાતકો માટે મધ્યમ સ્થિતિનો દિવસ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ઘીનું દાન કરવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આપને આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે સાથે આર્થિક લાભ પણ મળી શકે છે. તમારા કામથી ફાયદો થતો જોવા મળી શકે. જે નોકરિયાત છો તો નોકરી કરતા લોકોને આજે જે કામ કરો છો, તમારી નિષ્ઠાથી જો કામ કરતા હશો તો એ લોકોની દ્રષ્ટિમાં આવશે અને એનાથી તમને લાભ થઈ શકે છે. તમારી ઈચ્છા શક્તિને પણ વેગ મળી શકે અને ઈચ્છા શક્તિને વેગ મળવાથી એ ભવિષ્યમાં સફળતા પ્રાપ્ત કરાવી શકે છે. આજના દિવસે મિત્રતાનો વ્યાપ વધે એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. નવા મિત્રો આપના મિત્ર વર્તુળમાં જોડાતા જશે. આજે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પરથી પણ તમે સહજતાથી બહાર આવી શકો એવી ભગવતીની કૃપા આપની પર બની રહી છે. એટલે એકંદરે વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે આછો કેસરી રંગ. કોઈ પણ રીતે આછા કેસરી રંગનો પ્રયોગ કરવો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી અંબિકાને સુવાસિત પુષ્પ અર્પણ કરવા તમારા માટે શુભ મંગલકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ બને છે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નોકરીના ક્ષેત્રમાં પ્રગતિના પંથ જોવા મળી શકે છે. અર્થાત જે લોકો વ્યવસાયમાં જોડાયેલા છે નોકરીમાં, એ લોકોને પ્રગતિ થઈ શકે છે, પ્રમોશન મળી શકે અથવા કાર્યમાં સફળતા મળી શકે છે. આવકમાં વધારાની સંભાવના, જે લોકો બિઝનેસ કરે છે એમની આજે રોજિંદી આવકમાં વૃદ્ધિ થવાની સંભાવનાઓ છે. સંતાન સંબંધિત કોઈ મોટું કાર્ય સંપન્ન થઈ શકે છે. કોઈ મહત્વપૂર્ણ મોટું કાર્ય આજે તમે સંપન્ન કરી શકો એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. પ્રવાસના યોગ બની રહ્યા છે. ધાર્મિક ક્ષેત્રની અથવા કોઈ પણ ક્ષેત્રની આજે યાત્રા થઈ શકે, પ્રવાસના યોગો બની રહ્યા છે. કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો એ ચાલતા વિવાદનો આજે અંત પણ આવી શકે એવા ગ્રહમાન છે. એટલે એકંદરે જો વાત કરવામાં આવે તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે લીંબુ પીળો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે રસવાળા જે ફળ છે એનું દાન કરવું આપના માટે હિતાવ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. શિક્ષણ સ્પર્ધા માટે સમય સારો છે. તમારા પ્રિયજનોનો મૂડ આજે સારો રહેતો જોવા મળશે. તો કોઈને પણ આજે તમારી વિરુદ્ધમાં અભિપ્રાય રચવાની તક ના આપી. આજે એ રીતે કાર્ય કરવું કે કોઈ તમારા વિરુદ્ધમાં પોતાનો ઓપિનિયન, અભિપ્રાય રજૂ ન કરી શકે. આજે પતિ પત્નીની વચ્ચે સુમેળ સધાશે, દાંપત્ય જીવન સુખમય બની રહેશે. એટલે એકંદરે વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે, કલ્યાણકારી છે. ઉપાય શું કરવા જોઈએ, કયો રંગ શુભ છે? તો આજે આપના માટે શુભ રંગ છે ચમકીલા, ચમકદાર રંગનો પ્રયોગ કરવો. કોઈ પણ રંગ હોય, સાયની હશે તો આ તમારા માટે આજે શુભ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી અંબિકાને બિલ્વપત્ર અવશ્ય અર્પણ કરવું. કુળદેવીને ચિત્ર ફોટો આગળ અથવા મૂર્તિ આગળ બિલ્વપત્ર અર્પણ કરવું. પ્રસાદની અંદર આજે ગોળની કોઈ પણ વાનગી બનાવીને અર્પણ કરો, આપના માટે દિન અનુકૂળ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે કામમાં સ્પર્ધાનો અભાવ જોવા મળશે, એટલે તમારા કામમાં આજે તમે બિનહરીફ વ્યવસ્થિત રીતે કાર્યમાં સફળતા કરતા જોવા મળી શકો. કોઈ જૂના વિવાદો ચાલી રહ્યા છે તો આજે તમામ વિવાદોની શાંતિ થશે, વિવાદોનો અંત આવશે. દિન તમારા માટે સુખદ સાબિત થશે. આજે વ્યાપારમાં સુસંગતતા રહેશે, એટલે બિઝનેસની દ્રષ્ટિએ પણ આપનો આજનો દિવસ આપના માટે અનુકૂળતાવાળો જોવા મળી રહ્યો છે.
આજે ક્યાંક સામાન્ય થોડું માથું દુખાવાની તકલીફ પણ સંભવી શકે છે, અર્થાત ગેસ્ટ્રિક એસિડિટીના કારણે આ સંભવિત શકે છે. સમયસર ખાનપાન કરવું વધારે શુભ રહી શકે. મિત્રો સાથે આજે સમય પસાર થઈ શકે. મિત્રોની સાથે જૂની વાતો યાદ કરી આનંદ અને વિનોદમાં દિન પસાર થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એટલે એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે, કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરીએ? આજે કુળદેવીના મંદિરે અથવા ઘરમાં કુળદેવીનો ફોટો કે મૂર્તિ છે તો નવી ચુંદડી જે લાલ અથવા લીલા રંગની હોય અવશ્ય અર્પણ કરવી આપના માટે શુભ કે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયના સદુપયોગથી તમને આજે વિશેષ લાભ પ્રાપ્ત થઈ શકે એવા ગ્રહમાન છે. મનની શક્તિને આજે વધુ મજબૂત બનાવવી જરૂરી છે. આજે મનને મક્કમ રાખવાથી કાર્યમાં સફળતા બની રહેશે. ઘરનું વાતાવરણ આજે તમે જેટલું ખુશનુમા રાખશો એટલો જ દિન આપની માનસિક શાંતિ પ્રદાન કરવાવાળો સાબિત રહેશે. આજે ખાસ કરીને ખાનપાનની બાબતમાં થોડી સાવચેતી, થોડું ધ્યાન રાખવું આપના માટે આવશ્યક છે. આજના દિવસે તમારા કરેલા કામની પ્રશંસા પણ થઈ શકે. તમારી નિષ્ઠાથી જે કંઈ કામ કરો છો એ કામની પ્રશંસા થશે. એટલે એકંદરે દિવસ તમારા માટે અનુકૂળ છે, શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે સાયની યલો, એટલે ચમકદાર પીળો રંગ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ચણાની દાળનું ચણાનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની આ 10મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આપના અટકેલા કાર્યો, અધૂરા કાર્યો પૂર્ણ થઈ શકે એવા ગ્રહમાન છે. જીવન સાથીથી સફળતા મળી શકે છે. આજે તમારા જીવનસાથીનો સાથ સહકાર તમને મળશે, જે તમારા કાર્યક્ષેત્રમાં તમને સફળતા પ્રદાન કરવામાં સહાયક બનશે.
આરામદાયક સમય આજે આપના માટે જોવા મળી શકે છે. તો સાથે જે વૃદ્ધો છે અથવા જે લોકોને શ્વસનની સમસ્યા છે એ લોકોને આજે થોડીક શ્વસન ક્રિયામાં શ્વાસની સંબંધિત સમસ્યા ઉદ્ભવી શકે એવા ગ્રહમાન છે. સાવચેત રહેવું અને તૈયારી રાખવી, આરોગ્ય બાબતે સભાન રહેવું આપના માટે હિતાવહ રહેશે. મનગમતા મહેમાનનું અચાનક ઘર આંગણે આગમન થાય એવી પણ ગ્રહોની સ્થિતિ બની રહી છે. એટલે ટૂંકમાં મકર રાશિના જાતકો માટે મંગલદાયક આજનો દિવસ બની રહેશે. વાત કરી ઉપાયોની, તો તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રીયંત્રની પૂજા હરિદ્રા કહેતા હળદર દ્વારા કરવી આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ધન ખર્ચ થવાની સંભાવનાઓ આજે પ્રબળ રહેશે. તો રાજનેતાઓ માટે સમય આજે શુભ કે સારો છે. આજે પરિવાર સાથે પિકનિક પર જવાનો મોકો મળી શકે. આજે હરવા ફરવાનો સમય કાઢી શકાશે. કામનો બોજ આજે તમારી ઉપરથી થોડુંક હળવો થતો જોવા મળી શકે, એટલે રાહતનો શ્વાસ લઈ શકે, રાહતનો અનુભવ થઈ શકશે. આજના દિવસે તમારું મન પ્રફુલ્લિત બની રહેશે, આનંદ અને ખુશીઓનો અનુભવ કરતું જોવા મળે એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે દિન શુભ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે દૂધિયો રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો રાત્રિના સમયે શક્ય હોય તો બ્રાહ્મણને બોલાવી દુર્ગા સપ્તશતીનો પાઠ કરો અથવા પોતે પણ દુર્ગા સપ્તશતીનો પાઠ કરો, તમારા માટે શુભ મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની અંતિમ રાશિ મીન રાશિ. મીન રાશિ એ રાશિચક્રની 12મી કે અંતિમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે વૈવાહિક જીવન આજે આપનું સામાન્ય રહેશે. તો ભાગીદારીના કામમાં તમને ફાયદો થતો જોવા મળી શકે. તમારું કામ સમજદારીથી આજે કરવું ખૂબ જરૂરી છે. દરેક કામ આજે જે પણ કરો છો બુદ્ધિના વિવેક દ્વારા કરવું હિતાવ રહેશે. વિદેશ પ્રવાસની પણ સંભાવનાઓ આજે જોવા મળી રહી છે. તો આજે મહત્વનો કોઈ નિર્ણય લઈ શકાશે જે આપના માટે ખૂબ મહત્વપૂર્ણ રહેશે, જીવનને પરિવર્તિત કરી શકે છે. એટલે એકંદરે વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે દિન શુભ મંગલકારી બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ આછો પીળો કે બદામી રંગ છે. ઉપાય, આજે ચંદનનું તિલક અવશ્ય કરવું, ચંદનનું અત્તરનો પ્રયોગ પણ તમે કરી શકો, તમારા માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક 8 બની રહ્યો છે. અંકશાસ્ત્રમાં 8 નંબર શનિને સમર્પિત છે, તો 8 નંબર પ્રમાણે આજનો દિવસ નીતિ પ્રમાણે ચાલવું, ધ્યાનથી કાર્ય કરવું આપના માટે શુભ રહેશે. નિયમો કોઈ ભંગ ન થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. જો આપની કુંડલીમાં શનિ વિપરીત હશે તો દિવસની પીડા થઈ શકે છે, અન્યથા આપનો દિવસ મંગલકારી રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ દિન વિશેષની, તો આજે પાંચમું નવરાત્ર. આ દિવસે માતા સ્કંદ માતાની પૂજા આરાધના કરવામાં આવે છે. સ્કંદ એટલે કાર્તિક સ્વામીનું એક નામ છે અને એમની માતા હોવાના કારણે મા દુર્ગાને સ્કંદ માતા તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન સ્કંદ માતા પાર્વતીના ખોળામાં બાળ સ્વરૂપમાં છે અને એટલા માટે આ સ્વરૂપ માતાનું છે. પાંચમા દિવસે પ્રમુખ દિવ્યમાં સ્કંદ માતા, કે જેમણે સંતાન નથી એવા લોકો સ્કંદ માતાની જો આરાધના કરે, એમની પૂજા અર્ચના કરે, મંત્ર જાપ કરે તો નિશ્ચિત સંતાન સુખના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. સ્કંદ માતાનું ધ્યાન, પૂજા, ઉપાસના એ વિશુદ્ધ ચક્ર એટલે ગળામાં જે ચક્ર છે એ ચક્ર પર ધ્યાન રાખીને કરવી જોઈએ. એનાથી સ્કંદ માતાની આરાધનાથી આ ચક્ર જાગૃત પણ થાય છે. ત્યારબાદ માતાજીને ભોગ સામગ્રીમાં કદલીફલ કહેતા કેળા અને ખીરનો ભોગ અર્પણ કરવો વધારે શુભ અને મંગલકારી મનાય. જો શાંતિ પ્રાપ્તિ માટે માતાજીના વિશેષ મંત્રોનો પણ તમે જાપ કરી શકો. શાંતિમ કુરુ સ્કંદ માતે સર્વસિદ્ધિ પ્રદાયક ભુક્તિ મુક્તિદાયક દેવી નમસ્તે નમસ્તે સ્વાહા. ઓમ ઐમ ક્લીમ રીમ સ્કંદ માત્રે હુમ હુમ ફટ સ્વાહા. રીમ ઐમ ક્લીમ સ્કંદ માત્રે મમ પુત્રમ દેહી સ્વાહા. આવા મંત્રોનો જાપ કરી સ્કંદ માતાની આરાધના કરી શકાય, જેનાથી માની કૃપા બની રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના વિશેષ મહામંત્રની કે જેનો જાપ કરો આપ તમામના માટે શુભ અને મંગલકારી બની શકે, આજના આપના દિવસને સુવ્યવસ્થિત કરી શકે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર: ઓમ શ્રીમ ક્લીમ ઐમ વજ્ર વૈરોચનીયે હુમ હુમ ફટ સ્વાહા. આ મંત્રનો માળા, એક માળા મંત્ર જાપ કરવો. રુદ્રાક્ષની માળા હોય તો ઉત્તમ છે. પૂર્વાભિમુખે બેસી સવારે અથવા સાંજે અથવા બંને સમયે આ મંત્ર જાપ કરી શકો. આપની મનોકામના પૂર્ણ થશે, આપનો દિવસ અનુકૂળ બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.